દીવની નિર્મલા માતા શાળામાં વિવાદ વધ્યો છે. વિદ્યાર્થીઓને માર મારવાના કેસમાં આચાર્ય વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આચાર્ય એડમંડ માસ્કરીયને સામે ગુનો નોંધી પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. જિલ્લા કલેક્ટરે આચાર્ય સામે તપાસના આદેશ આપ્યા. વિદ્યાર્થીઓને ભારત માતા કી જય, જય હિન્દ બોલતા માર માર્યાનો આક્ષેપ હતો. આચાર્યએ અગાઉ માફી માંગતા મામલો શાંત પડ્યો હતો. મામલો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વીએચપીએ હવે વિરોધ નોંધાવ્યો છે.
ફાધર એડમુન્ડ મરખાન્સે બે માઇનર છોકરાઓને માર મારેલ, જે બાબતની હકીકત જોતા તે એનસી પ્રકારની હકીકત હોય ફાધરના વિરુદ્ધમાં બીએનએસની કલમ એકસો પંદર બે તેમજ જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ બ્યાસી એક મુજબ એનસી ફરિયાદ કરવામાં એનસી ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, તેમજ ફરિયાદીને યોગ્ય કોર્ટથી દાલેવની સમજ કરવામાં આવેલ છે.